ભાવનગર શહેરના તળાજા મહુવા હાઈવે પર મોડી રાત્રિના સમયે જીવતો વીજ વાયર પડી જતા વાહન ચાલકો પરેશાન. ભાવનગર શહેરના મહુવા તળાજા હાઈવે પર જીવતો વીજ વાયર પડી ગયો હતો, ત્યારે વીજ વાયરના કારણે રસ્તા પર ચાલતા વાહનોને વાહન ઊભા રાખવાની ફરજ પડી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર તળાજા નેશનલ હાઈવે પર વીજ વાયર પડી જવાના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. એવી પણ માહિતી મળી રહી છે કે અડધા કલાક કરતાં વધુ સમય થઈ ગયો હોવા છતાં વીજ વિભાગની ટીમ પહોંચી શકી ન હતી, ત્યારે પોલીસની ટીમ દ્વારા વાહનોને સાવચેતી માટે ઊભા રાખવામાં આવ્યા હતા.